ભરૂચના જાડેશ્વર વિસ્તારમાં આવેલ નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળામાં હાલ ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ગણેશ પંડાલમાં સ્પીકરના વાયર જોઈન્ટ કરવા માટે ગયેલ અઢાર વર્ષીય ઋષિકુમાર પ્રિન્સ પાઠકને કરંટ લાગ્યો હતો આ અંગેની જાણ થતાં જ પાઠશાળાના સંચાલકો દ્વારા તેને તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો જોકે ત્યાં તેનું મોત નીપજ્યું હતું બનાવની જાણ પરિવારને કરવામાં આવતા સુરતના સચિન વિસ્તારમાં રહેતા ઋષિકુમારના પિતા અને પરિવારના સભ્યો ભરૂચ ખાતે દોડી આવ્યા હતા ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસે બનાવની વધુ તપાસ શરૂ કરી છે અંતે ઉલ્લેખનીય છે કે પ્રિન્સ પાઠક કોલેજના બીજા વર્ષમાં અભ્યાસ કરતો હતો અને તે સંગીત તેમજ જ્યોતિષ વિદ્યામાં રૂચિ ધરાવતો હતો ત્યારે તેને અકાળે મોતથી પરિવારમાં ગમનો માહોલ જોવા મળી રહ્યો છે क्या कहना था रास्ता ये हुआ हम सूरत में रहते हैं हमारा बच्चा यहाँ भरूच में संस्कृत नर्मदा संस्कृत वेद पाठशाला में पढ़ता है ये पांचवा साल है उसका यहाँ आज सुबह हमको हमारा भांजा फ़ोन किया कि मामा आप जल्दी चले आओ बहुत जरूरी है कुछ बताया नहीं हमको कि बताओ क्या बात है वो बोला कि नहीं यहाँ हमको बताने नहीं दे रहे हैं जब यहाँ आए तो हम अपने बच्चे की डेट बॉडी देखे कोई बोल रहा है करंट लगा है कोई बोल रहा है कि साइको है कोई कुछ बोल रहा है कोई बोल रहा है सफाई कर रहा था अब अगर करंट लगा है तो हमारे बच्चे को पढ़ने के लिए भेजे हैं कि हम वायरमैन को बना के भेजे हैं अभी तक कोई नहीं आया है ये बताने के लिए कि आपके बच्चे को क्या हुआ कैसे हुआ क्या नहीं हुआ कोई भी फोन नहीं आया स्कूल से एक भी न छात्र वादन किया ना ट्रस्टी किया ना प्रिंसिपल किया है ना अध्यापक किया है मैं क्या करूं हमको इंसाफ बताओ क्या मांगे अभी आपको हमारा हमको इंसाफ चाहिए और क्या मांगे हम हमको बस इंसाफ चाहिए कि हम बच्चे को पढ़ने भेजे थे कि वायरमैन का काम करने के भेजे थे मरना जीना तो सबका लगा रहता है ऐसा नहीं है लेकिन जानबूझ के मरने में तकलीफ होती है सत्रह अठारह साल का बच्चा हमारा ये लोग वायर से करंट से मार यहाँ यहाँ दाग आया है यहाँ दाग आया है हम सब हैं अभी उसको सही से जांच होनी चाहिए और जो भी इसमें गलती जिसकी भी है उसको सजा होना चाहिए બસ ધન્યવાદ આજે અમારે અહીંયા ખૂબ મોટી દુર્ઘટના ઘટી છે અમારો પ્રિન્સ પાટક નામનો વિદ્યાર્થી એસ વાય બી ભણતો હતો તેને કરંટ લાગતા અકાળે એનું મૃત્યુ થયું છે અવસાન થયું છે આ અકસ્માત એવો છે કે જેની કોઈ જ ખોટ પુરાઈ શકે એમ નથી અમે બધો જ પરિવાર તપોવન પરિવાર નર્મદા સંસ્કૃતિ પાછળ પરિવાર એ એના સાથે છીએ એના વાલી સાથે છીએ એમને જે કંઈ એમને પૂછવું હોય તે પૂછી શકે છે અમે એમની જે કોઈ મદદ થાય તે કરી શકીએ એમ છે પરંતુ આ ઘટના જે ઘટી છે તે ખૂબ જ દુઃખદ છે અને એની એ વિદ્યાર્થીની ખોટ અમને પણ પૂરાઈ શકે એમ નથી કારણ કે ખૂબ જ સંગીતનો ખૂબ જ શાસ્ત્રનો અને ખૂબ જ જ્યોતિષનો જાણકાર વિદ્યાર્થી હોય સંસ્થાને પણ મોટી ખોટ પડી છે એના કરતાં કદાચ એના માતા પિતાને પણ વધારે મોટી ખોટ પડી હશે પરંતુ એની સંવેદનાની સાથે છીએ અમે સમગ્ર ઘટનાક્રમ કેવું બન્યું હા હકીકતમાં એવું છે સાહેબ કે સવારે શાળા છોએ અત્યારે તમે મારી પાછળ જોઈ રહ્યા છો તો એ ગણેશજીનું સાફ સાફ સફાઈ કરવા માટે ઋષિકુમારો આવ્યા હતા એ ઋષિકુમારોને બાકીના બધા ઋષિકુમારોને પ્રિન્સ પાઠકે જ અમારી યજ્ઞશાળામાં સંધ્યા કરવા માટે બેસાડ્યા અને એ અહીંયા આવ્યો અહીં આવીને એને આ માઇક સિસ્ટમને જરા સુસજ્જ કરવાનો પ્રયત્ન કર્યો અને ત્યારે જ એ સુસજ્જ કરતાં કરતાં જ એને પહેલાં બાળકોને પણ ઇન્ફોર્મ કર્યું કે અહીંયા સાહેબ કરંટ આવે છે એટલે તમે અવાજ ના આવતા એને ખબર જ હતી હવે એને ખબર હતી છતાં પણ એને આ કાર્યમાં પરોવાયેલો રહ્યો અને અકસ્માતે એને કરંટ લાગવાથી એનું અવસાન થયું છે સાહેબ એમના પરિવાર દ્વારા એવા આક્ષેપ કરવામાં આવ્યા તમારી પર કે દ્વારા તેમને કોઈ જાણ ના સાહેબ હું પોતે આચાર્ય છું અને મેં એની વાલીને જાણ કરી ફોન કર્યો એના વાલી સાથે મેં પોતે ફોન નથી કર્યો પરંતુ અમારો એક ઓમકાર નામનો વિદ્યાર્થી છે એ ઓમકારના ફોન ઉપરથી કારણ કે ઓમકારને એ બે મામા કોઈના છોકરાઓ છે એટલે એનો ફોન ચાલતો હતો ત્યારે જ મેં એના પિતાજી સાથે વાત કરીને એમને જણાવ્યું હતું કે તમે આવો ને આવી રીતે દુર્ઘટના ઘટી છે